આ હે રામાપીરનું મંદિર. હેલો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે મારા એક ન્યૂ બ્લોગમાં. જય બાબારી જય. જાય છે આપણે રણુજા, અડધે પહોંચ્યા હી. આ નાની એવી હોટલ, આપણે ચા પીવા ઊભા રહી. જુઓ, અહીં બધા લેરા છે ને આપણે અહીંયા ઊભા છે મસ્ત મજાના. જોઈ શકતા હશો, આ હોટલ છે સાની. જો મિત્રો, મસ્ત મજાના ઝાડવા ને એવું છે, પવન બહુ આવતો. આ કેવું મિત્રો, મસ્ત મજાનો જોઈ શકતા હશો નજારો, એકદમ ચકચકાટ. જો મિત્રો, આ બધા હેડીને જાય રહ્યા છે ને બધા સેવા કરે, સેવા સેવા કરતા કરતા હેડે જાય રહ્યા છે ને અમે અહીંયા ચાલુ સેવ ખાતા ખાતા જઈ રહ્યા. આ બાજુ બકરાની ઘાટ બધા વસૂડેલા જોઈ શકતા હશો. વાહ, ઝટકો બાજરી ને. તો મિત્રો, આપણે કેમ્પે ઉભા રહી ગયા છે, જોઈ શકતા હશો. જમવા જવાનું છે તો આપણે કેમ્પે ઉભા રહે, જોઈ શકતા હશો. જો મિત્રો, આપણે હવે ને રણુજા પોકવા આયા છે ને પોકે પછી બતાવું, ત્યાં ગઈ કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈ શકતા મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે, જોઈ શકતા હશો. રણુજા પહોંચી ગયા છીએ. હમણે મંદિર આમાં જઈને તમને મંદિર બંદિર બતાવું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આ બાજુ છે મંદિર, એમ કે આપણે જાય પછી તમને હું બતાવું. જો મિત્રો, ગળદી કેટલી છે, ગળદી જ છે બહુ, નકરી ગળદી જ. મિત્રો, આટલી પબ્લિક જાય છે પણ શું બોલે ને એ જ નહીં ખબર પડતી તમને, સંભળાતું હશે. જુઓ જો મિત્રો, આપણે મંદિરે જઈ રહ્યા છીએ રણુજામાં, બહુ જ ગળદી છે. ફોન ના નહીં. જો મિત્રો, કેટલી ગળદી છે, કેટલી ભીડ છે મિત્રો, જોઈ શકતા હશો તમે.
જુઓ મિત્રો, ગરદી કેટલી ફૂલ ગરદી છે. કઈ લગી લાઈન છે તમને ખબર? જુઓ, ઠેઠ આટલા લગી લાઈન છે ને આ બાજુ આટલા લગી લાઈન છે, જોઈ શકતા. તે અહીં કરીને ઠેઠ સામે લગી, આ બાજુ આમ. જુઓ મિત્રો, કેટલી લાઈન લાંબી છે, ઠેઠ લગી છે આમ આગળ પહોંચ. ગરદી છે, જોઈ શકતા હશો તમે. જુઓ કેટલી ગરદી, ગરદી. મંદિર આ કણે હવે થોડુંક સેટું હોય મંદિર, થોડુંક સેટું હોય મંદિર. હવે પહોંચવા જાય આપણે. જો મિત્રો, ફાઇનલી મંદિરે આપણે હવે પહોંચવા જાય. થોડુંક સેટું છે બાકી લગે સેટ હે. મિત્રો, હવે થોડુંક જ મંદિર સેટું રહ્યું છે, ચાંદનો તમને કહું, પણ હવે લગી જ સેટું રહ્યું. આપણે ફાઇનલી અહીંયા પહોંચવા જાય. જો મિત્રો, આ વાહે કેટલી લાઈન લાગી, વાહે પણ એટલી લાઈન લાગી છે ને આગળ એટલી લાઈન લાગી, લાઈન જ એટલી લાગી છે ને. ફાઇનલી મિત્રો, હવે આપણે પહોંચી ગયા. જો મંદિરે સામે દેખાય ને જ છે મંદિર. અહીંયા જઈને તમને બતાવું હજુ. આ જો કેટલો કટોરો આ છે મંદિર. જો મિત્રો, આપણે મંદિરે પહોંચવા જાય છીએ હવે, ખાલી સેજ છે ત્યાંથી. જો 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 મિત્રો, આ બધું છે. જો મિત્રો, આમાં હવે અંદર જવાનું હોય આપણે મંદિરની અંદર. 3 કલાક થઈને આપણે વાટ વેટિંગમાં ઊભા હતા, ત્યારે હવે વારો આવ્યો છે, જોઈ શકતા હશો. આ છે રામદેવ પીરની ધજાયું, જોઈ શકો ધજાયું છે રામાપીરની. મિત્રો, આપણે હવે અંદર એન્ટર થઈ રહ્યા છીએ. ફાઇનલી અંધારું અંધારું છે અંદર. મિત્રો, અંદર આપણે એન્ટ્રી લઈ લીધી છે અંધારામાં. મિત્રો, મંદિરમાં આવી ગયા આપણે. આ પંખા જોઈ શકતા હશો તમે. તો આપણે આવી ગયા છીએ મંદિરમાં ને આ જોઈ શકતા હશો. આપણે આવી ગયા છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, આ પંખા કેવડા કેવડા છે ને આ ફુવારા નકરા જોઈ શકતા હશો તમે.
ફાઇનલી ગરદી એટલે મિત્રો વાત જ ના કરશો. તમે પણ કોક દી આવો, તમને અનુભવ થઈ જાય. આ જુઓ રામાપીરનો ઘોડલો. જો મિત્રો, અંધારું પાછું થઈ ગયું આપણે. તો મિત્રો, ઓલા ઘોડા કેવા હે, અરે કેવડા કેવડા ઘોડા હે, જોઈ શકતા હશો તમે. જો ગરદી જેટલી વાત જ ના કરશો. જો ગરદી જેટલી વાત જ ના કરશો. ને આ હે એમાં મામા મામી જો દેખાય હે. મિત્રો, આગળ હે ને રામાપીરની સમાધિ છે, તમને બતાવું. આ હે સમાધિ. જો મિત્રો, હજુ અડધી કલાક થઈ જો એટલે પહોંચે આપણે. આ મિત્રો રામાપીરની ધજાયું બધી જુઓ હે ને ધજાયું ને. જો મિત્રો, ફાઇનલી ફાઇનલી અંદર પહોંચી ગયા છીએ આપણે. અંદર જોઈ શકતા હશો. જો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ. તો રામદેવપીરના ફોટા અને એવું બધું છે, રામાપીરના ફોટા ની હે. મસ્ત મજાના છે. જો મિત્રો, આ બાજુ પણ મંદિર છે બધું. ને આ બધા ખબર ઓલા ટાયરમાં નીકળતા એ છે હજુ. જો મિત્રો, આ મોટી બધી મૂર્તિ છે. હવે આપણે નીકળી ગયા બહાર. ઓલી બાજુ છે તલાય ને આ બધી કેટલી પબ્લિક છે જુઓ મિત્રો. આ ઓલી તો જાય આપણે દર્શન કરવાના હતા, અહીંયા કરી લીધા જુઓ. ને આ બાજુ બધા હજુ આડા હરવા થાય છે. આપણે ફોટા બોટા પાડી. જુઓ આ કણે આ બધા સડેલા છે ને આપણે હવે આ બાજુ જવાનું. જો મિત્રો, આ આપણે ઉપર ઠેઠ આવી ગયા છે, જોઈ શકતા હશો તમે. ને દર્શન કરવાની આ જુઓ નાના નાના. જો મિત્રો, મસ્ત મજાનું લોકેશન આવે છે. આપણે ગમે એ શૂટ કરવું હોય તો અહીંયા આવી જવાનું.